ગાંધીધામના મીઠી રોહરમાં રાધે કોમ્પ્લેક્સ પાસે વેપારી પર હુમલો કરીને 12 લાખની લૂંટના પ્રયાસની ચકચારી ઘટના બની હતી, જેમાં પોલીસે તાત્કાલિક કામગીરી કરીને ત્રિપુટીને ઝડપી પાડી છે. મળતી વિગતો મુજબ ભારતનગરના વેપારી અને મની ટ્રાન્સફરનું કામ કરતા રાજુભાઈ ઠક્કર 12 લાખ રોકડા લઈને દુકાને જતા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમો કારમાં આવીને ફરિયાદી પાસેથી રોકડા ભરેલા બેગની લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદીએ પ્રતિકાર કરતા છરીના ઉપરા ઉપરી ઘા મારી જીવલેણ હુમલો કરી આરોપીઓ નાસી ગયા હતા. જે તે સમયે લોકો પણ બચવામાં દોડી આવ્યા હતા, જેથી આરોપીઓ બલેનો કારમાં રફુચક્કર થયા હતા. વેપારીએ લૂંટના પ્રયાસ, હત્યાનો પ્રયાસ સહિતની ગંભીર કલમો તળે ફરિયાદ નોંધાવી હતી. બનાવની ગંભીરતા અનુસંધાને એસપી સાગર બાગમાર દ્વારા ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં જિલ્લામાં નાકાબંધી કરવામાં આવી હતી અને એલસીબી પીઆઈ એન એન ચુડાસમાની આગેવાનીમાં એ ડિવિઝન, બી ડિવિઝન, એલસીબીની અલગ અલગ ટીમો બનાવી કેમેરા તપાસતા આરોપીઓ વાદળી કલરની બલેનો કારમાં માળિયા તરફ ભાગ્યા હતા, જેથી સામખિયાળી માળિયા હાઈવે પરથી આરોપીઓને ઝડપી લેવાયા હતા. પોલીસે છરી સાથે ફરિયાદી પર હુમલો કરનાર મીઠી રોહરના અબ્દુલ ઉર્ફે ગુરખો આમદ સોઢા, અસલમ ઉર્ફે ઇકબાલ ઉર્ફે ખિસકોલી, હારૂન કેવર અને ગાડી ચલાવનાર મીઠાપોર્ટ જૂના કંડલામાં મામદ ઉર્ફે ઘોડો બાવલા મથડાની ધરપકડ કરી હતી. અબ્દુલ સામે ગાંધીધામ બી ડિવિઝન, કંડલા અને અંજાર પોલીસમાં 4 અને મામદ સામે ભચાઉ, કંડલા અને અંજારમાં 3 ગુના નોંધાયેલા હોવાનું પોલીસે જણાવ્યું છે. એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે આરોપીઓએ સોશિયલ મીડિયામાં લૂંટનો વિડીયો જોયો હતો, જેને આધારે લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો. આ બનાવના ફરિયાદી સાથે 2-3 વર્ષ અગાઉ લૂંટનો બનાવ બન્યો હતો. ફરિયાદી મની ટ્રાન્સફરનું કામ કરતા હોવાથી વધારે રૂપિયાની હેરફેર કરતા હોવાનું જાણી આરોપીઓએ અઠવાડિયા સુધી રેકી કરી ગુનાને અંજામ આપી કચ્છ બહાર ભાગવાની ફિરાકમાં હતા, જેઓને માળિયા પાસેથી તાત્કાલિક ઝડપી હાલ ગુના કામે ગાડી કબજે કરવામાં આવી છે.